ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડીને આવેલ ભંગારના ગોડાઉનમાં આગની ઘટના સામે આવી હતી. અંકલેશ્વર શહેર ડીપીએસપી અને પાનોલી ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ, જિલ્લામાં દિન પ્રતિદિન આગની ઘટનાઓ સામાન્ય બનતી જાય છે. ક્યાંક કોઈ કંપનીમાં તો ક્યાંક કોઈ ભંગારના ગોડાઉનમાં છાસવારે આગની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજરોજ ફરી એક આગની ઘટના સામે આવી હતી. અંકલેશ્વર શહેર નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ અમન માર્કેટના એક ભંગારના ગોડાઉનમાં અગમ્ય કારણોસર અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. આગને લઈ ધુમાડાના ગોટે ગોટા આકાશમાં નજરે પડ્યા હતા. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગને કરવામાં આવતા ડીપીએમસી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે ભારે જહેમત બાદ પણ આગ કાબૂમાં ન આવતા પાનોલી ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ભંગારના લીધે આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર ફાઇટરોને ભારે જહેમત ઉઠાવી હતી. અંદાજિત બે કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ફાયર વિભાગની ટીમે કાબૂ મેળવ્યો હતો. જો કે દર વખતની જેમ ભંગાર ભરેલ ગોડાઉનમાં આગ લાગવાનું કારણ અંકબંધ રહ્યું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.